હર હર મહાદેવ મિત્રો, તો અમારે જો ધીરુભાઈ વાડીએ અમે માળા બાંધવા જતા હતા અને અમારા રોનકભાઈ મળ્યા કે રમા બાપુ અમારે ઘરે આવો, તમારે આ ભાઈનો છોકરો છે, તો એમના ઘરે જો આ સોચકીને એવું બધું પક્ષીઓ જો સકલીઓ ને બધા આવે છે. તો આપણે આ એક રસની ડીશ છે, એમાં સકલીઓ માળો કર્યો છે. તો અમને પણ એ વસાળે આડા ફેરાને કે અમારે ઘરે આવો અને સકલા માટે માળા લઈને આવો. તો આપણે અત્યારે જો આ બધા માળાને એવું જોવા આવે છે અને આ રોનક પણ ઘણો બધો રાજી થઈ ગયો છે કે અમારે ઘરે પણ માળા લઈને આવશે. તો આપણે અત્યારે આ માળાને એવું બધું જોઈ જઈએ છીએ, સકલાઓ પણ ઘણા બધા આવે છે, તો એમને ઘરે પણ આપણે માળા લઈને આવીશું અને અમારો વિડીયો પણ આગળ જોતા રહીજો. મોહિતે જો અહીંયા આપણે માળો કર્યો હતો મિત્રો, તો આમાં ઘણા બધા સકલાઓ આવે છે અને પવનમાં ને વરસાદમાં હેરાન થાય છે. અમારે જો અહીંયા વિવેક ને પારસ ને વિજય ને બધા જો અહીંયા આપણે સકલાઓના માળા જો, તો પૂઠાનો અહીંયા એક પણ બાંધ્યો છે અને અહીંયા પણ જો પૂઠાનો માળો છે અને સકલીઓ પણ જો અહીંયા આવે છે મિત્રો. તો આપણે અહીંયા વ્યવસ્થિત સનમાયકાના માળા બાંધી દઈશું અને સકલાઓ હેરાન ન થાય તે માટે અમે જો અહીંયા આવીશું અને અમારા સેવાવાળા વિવેક ને વિજયને બધા જો આવી ગયા છે. આપણે એક બકાલાનું રસનું ઓલું હતું, આપણે કુંડા જેવો ને પૂઠાનો માળો ને એવું બાંધ્યું, તો આ વિવેક ને વિજય પારસ અને આ બધા ભાળી ગયા છે. તો અમને એમ કહે છે જો અહીંયા આપણે પણ નવા માળા બાંધવા છે પક્ષી માટે, સકલાઓ માટે. તો અહીંયા પણ અમે વ્યવસ્થિત માળા કુંડા અને સૈનની ડીશો બાંધી દઈશું. તો મારા ટાબરિયા અત્યારે ભાળી ગયા છે અને અમારે જવાનું છે ધીરુભાઈને વાડીએ. તો અમે પણ અહીંયા માળાને એવું લઈને આવીશું અને પક્ષી માટે સેવા કરી દઈશું મોહિતને એની ઘરે. રોનકને એને જો અહીંયા પક્ષી માટે ઠીકરાનું પાણીનું આપણે નીચે મેક્યું હતું, પણ અહીંયા પાણી બગડી જાય છે. તો આપણે જો અહીંયા મસ્ત મજાનું ઠીકરાનું સકલા માટે પાણી પીવા મેક્યું છે. અહીંયા જો આપણે ગુલમૂલમાં એક સકલાએ માળો કર્યો છે, તો પણ આપણે હવે નવા માળા બાંધી દઈશું અને પાણીના કુંડા, સૈન નાખવાની ડીશું. રોનકના ઘરે આ રોનક પક્ષીઓ આવે છે ને ઘણાય, તો રોનક પણ ઘણી બધી સેવા કરે સકલા માટે. તો આપણે વ્યવસ્થિત ચોમાસામાં હેરાન ન થાય એ માટે આપણે રોનકને ઘરે પક્ષી માટે માળાને એવું બાંધી દઈશું. આપણે મિત્રો અહીંયા કેરીનું ખોખું છે, જો એમાં પણ સકલાઓ માળા બનાવે છે. તગારું ને એવું અહીંયા કબૂતરાને સકલાઓ આવે છે, તો આપણે અહીંયા સંપલનું ખોખું છે મિત્રો, જો તોય પણ સકલાઓ માળા કરે છે. અહીંયા એક આપણે દૂધી બાંધી છે, જો ઉકલ દૂધી હોય એમાં પણ બે આપણે માળા બનાવ્યા છે. તો પક્ષીઓ પણ ઘણા બધા ચોમાસાને હેરાન થાય છે. તો અમે અહીંયા રોનકના ઘરે જો અમારા ટાબરિયા જો હિંચકામાં નવા માળાને એવું લઈને આવશું, એમનો વિડીયો પણ તમે આગળ જોતા રહીજો. અહીંયા પણ આપણે જો એક માળો આવી ગયો છે પૂઠાનો, તો ઘણા બધા માળા કર્યા છે, પણ પૂઠામાં છે, તગારામાં છે, દૂધીમાં છે અને કેરીના ખોખામાં છે, તો એ ઘણા બધા પક્ષી આવે.
8-10 માળા તો આપણે જોયા છે, પણ રોનકે જો બતાવ્યા કેટલી કેટલી જગ્યાએ માળા છે. જો અહીંયા વતન આપણે માળા કરે છે સકલાઓ. વરસાદમાં હેરાન થાય તો પણ શું કરે મિત્રો પક્ષીઓ. આપણે અહીં બીજું એક બકાલાનું આવ્યું, જો રસનું આપણે બકાલાનું આપણે જે ઓલું જાળી આવી એમાં પણ માળા કર્યા છે. અમારા જો રોનકે 10 માળા બતાવ્યા અલગ અલગ જગ્યાએ મિત્રો. જો તગારામાં સૈન નાખીને એવું બધું કરે, કબૂતરાને સકલા પણ આવે છે. તો એમને પણ એમ થયું કે અમારે ઘરે આવો અને તમે નવા ને એવું માળા બધા લેતા આવો. રોનકે અમને 8થી 10 માળા જો આવી રીતે બતાવે છે. કોઈ તગારામાં છે, કોઈ ખોખામાં છે, કોઈ દૂધીમાં છે, કોઈ કેરીના ખોખામાં છે. તો પણ એમને એમ થયું કે અમારે ઘરે આવો અને પક્ષી માટે સારું કામ કરી દો સેવાનું. તમારે જો આ મહાદેવ સેવા ગ્રુપના ટાબરિયા અમારે જો હિસકોને એવું વાળી ગયું છે, તો હિસકામાં હિસકશે અને હવે જો આ રોનકને ઘરે હિસકામાં ને એમાં હિસકે તો પક્ષી માટે સેવા કરે અને પણ આનંદ વદન કરતા જાય. તો રોનકના ઘરે જો મહેમાન આવ્યા છે તો રોનકને મજા આવી ગઈ. કા રોનક, મજા આવી ગઈ ને? જો ઘણા બધા એને પક્ષી માટે સારું કામ કર્યું છે રોનકે. અને એમના ઘરે પણ જો આ બધા માળા છે, તો અમારે વિડીયો બનાવવા આવવાનું છે ને માળા બાંધવા આવવાનું છે. એને પણ ઘણો હરખ છે. જો રોનક, મજા આવી ગઈ ને તને? જો રોનકને ઘણી મજા આવી ગઈ ને મારા ટાબરિયાને ઘણી મજા આવી ગઈ. તો જો અમારે આ સંપલનું ખોખું હતું પૂઠાનું, જો મિત્રો આ સકલાનું બચ્ચું નીચે પડી ગયું અને મરી ગયું છે. જો તો આવા અબોલ જીવને મેં સેવા કરવી છે અને સારા માળા બાંધી દઈશું સનમાયકાના અને સકલાના બસાને અને સકલાને બધાને બસાવશું. તો આવી રીતે પક્ષીઓ હેરાન થાય છે, અમે પણ સકલાઓ માટે માળા બાંધીએ છીએ અને સેવાનું કામ કરવી છે. ચોમાસામાં આ માળાઓ હળી ગયા છે અને પૂઠામાંથી નહીં ઘણી બધા આપણે બસાને એવું છે. તો મિત્રો જો અમારા વિવેક ને વિજય ને પારસ, જો એક નાનું એવું બસું હતું, બસું પણ જો આપણે નીચે પડીને મરી ગયું છે ને એવું બધું થઈ ગયું છે, નુકસાન ઘણું બધું થયું છે અને સકલાઓ પણ ઘણા બધા હેરાન થાય છે. તો અમે અહીંયા નવા માળા બાંધી દઈશું લાકડાના સનમાયકોનો વ્યવસ્થિત નિરાંતે પક્ષીઓ રહે કે અને અબોલ જીવને અમે જો બસાવી એવી રીતે મિત્ર સેવા કરવી છે. તો અમારા ત્રણેય ટાબરિયા ઘણી બધી સેવા કરે છે. અમારો વિડીયો જરૂર આગળ વધારજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને અમારી ચેનલને આગળ વધારો એવી ભોળાનાથ પાસે અમે પ્રાર્થના કરવી છે. તો અમે સકલાઓને પણ ઘણા બધા બસાવી છે. જો આપણે કેરીના ખોખામાં સકલાઓ હશે તો આવા નાના નાના બસા અને એવા બધી બચી શકે તે માટે અમે આ માળા બાંધી દઈશું. અને આ રોનકના ઘરે જો આવ્યા છીએ તો રોનકે પણ ઘણી બધી અમને સેવાનું કામ આગળ અમને વધાર્યું છે કે અમારે ઘરે તો અહીંયા સકલાને એવું બેસે છે, આપણે દૂધીનો માળો કર્યો છે અને એમાંથી આ નાના નાના બસા ને ઈંડાને બધું હેઠું પડી જાય છે, નુકસાન થાય છે. તો અમે પણ એમના ઘરે આવીશું અને સકલા માટે કામ કર્યું. આ એક માળો છે, એમાં બે સકલાઓ આવે છે. જો મિત્રો, તમારે પણ એમ થાય છે કે અમારે અહીં સેવા કરવી છે રોનકને ઘરે, તમારો વિડીયો આગળ આવશે રોનકના ઘરે કે આ જૂના માળા છે ખોખાના ને દૂધીના ને તગારાના, તો નવા માળા બાંધશું. અમારા વિડીયા રોજે રોજ પૂરેપૂરા જોતા રહીજો આગળ, અને આવીને આવી અમે સેવાનું કામ કરતા રહીશું. તો અમારે તો સકલીના બસા આમાંથી પડીને મરી જાય છે. તો અમારે રોનકભાઈ એમ કે, રોનકભાઈ, કેટલા બસા મરી ગયા?
4-5 દીમાં એક મરી જાય.
4-5 દીમાં એક બસું મરી જાય મિત્રો. અમને પણ ખબર નથી કે આ રીતે માળા કરે છે. પછી અમારે જો આ રોનકભાઈ કીધું, અમે જતા હતા બીજે વાડીએ માળા બાંધવા, કે અમારે ઘરે આવો અને પક્ષીઓ ઘણા હેરાન થાય છે, આવા નાના નાના બસા મરી જાય છે. તો આપણે બધા થઈને કેટલા સકલીના બસા મરી ગયા છે?
એટલે
તો 4-5.
વધુ.
4-5થી ને વધુ મિત્રો. તો ઘણા બધા અબોલ જીવ હેરાન થાય છે. તો તમને પણ આ હમણાં નાનો રોનક છે, અમે અહીં રસ્તામાં જતા ને કે અમારા ઘરે આવો અને સકલાઓ હેરાન થાય છે, એમના બસા મરી જાય છે. તો 10થી 15 નાના નાના ઈંડા ફૂટી જાય છે, બસા આમાંથી પડીને મરી જાય છે. તો આ તો મિત્રો આપણે દૂધીનો માળો છે, તૂટી જાય પછી આ રસનું ખોખું છે આપણે, તો સકલા તો હેરાન તો થવાના છે. તો આવું નવું અમે સેવાનું કામ કરતા રહીશું. અમારો વિડીયો આગળ જોતા રહીજો અને આવી નવી અમારી સેવા જો તમને પસંદ આવે તો કોમેન્ટમાં પણ લખતા રહેજો. રોનકના ઘરે જો અમારે સકલીનું બસું મરી ગયું છે, તો અમારે જો આ મહાદેવ સેવા ગ્રુપના અમારા ટાબરિયા જો ખાડો ગાળી એમાં પણ આપણે બસું મેકીને માથે મીઠું નાખીને અને દાટી દેશે, એટલે કૂતરા મીંદડા અને એવું ખાય નહીં. એટલે જો એને હવે ખાડો ગાળી અને આપણે માથે મીઠું ને એવું નાખીને ધોઈને નાખી દઈશે, એટલે સકલાના બસાને આપણે મીંદડાને એવું કાંઈ ખાઈ ન જાય. તો પણ જો એને ઘણી બધી અબોલ પક્ષી માટે સેવા કરી અમારા ટાબરિયાએ, ને ઘણી બધી સેવા કરતા જ આવીએ છીએ અને સેવા પણ કરતા રહીજો. તો મિત્રો, અમારી ચેનલને આગળ વધારજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવી મહેનત કરીએ છીએ અને પક્ષીઓ માટે પણ ઘણી બધી અમે સેવા કરવી છીએ. તો આ માળામાંથી જો અમારે નાના નાના બસાને બધું પડી જાય છે. રોજના આપણે જે રોનકભાઈએ વાત કરી, 10-15 બસા મરી ગયા છે અને આવી નવી રીતે અમારે જો આ રોનકભાઈની પણ ખાડો ગાળીને દાટી દેશે. તો હવે અમે નવા માળા બાંધશું, એનો વિડીયો આવે તો એનો વિડીયો અમે આગળ અમારો વિડીયો વધારજો. અને અમારે જો એ વિડીયો અમારે અહીંયા રોનકભાઈને ઘરે આવી છે માળાને એવું લઈને, એ વિડીયો પણ અમારો પૂરેપૂરો જોતા રહીજો અને આવી નવી અમે સેવા કરતા રહીશું. તો આવી નવી અમે પક્ષી માટે સેવા કરતા રહીશું. અમારો વિડીયો આગળ જોતા રહીજો. કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.